જણો તો હમણાં ગામડામાં આવ્યો, ગામડામાં મહેમાન થઈ એક દી રોકાણો, બે દી રોકાણો, ત્રણ દી રોકાણો ને ચોથા દીએ કાંધીએથી મીડા વાસણ પડવા. પણ મહેમાન સમજ્યો નહીં. કાંધીએથી વાસણ હેઠા આવે, તપેલા હેઠા આવે. પછી જગદીશભાઈ ઈ બે માણા બાજ્યા હોતે તોય મહેમાનને ન ખબર પડી. આ હાટું બાજ્યા, મહેમાન રોકાણો. એમાં ગામડામાં એક તો શાક મળે નહીં, ઓલો વાડીએ વાડીએ રખડીને બિચારો શાક લઈ આવે, ગેમ તેમ કરીને મહેમાનને ખવડાવવા હાટું દી કાઢે. પણ એમાં બરોબર આવડા એણે પૂછ્યું કે તમારા પત્ની, તમારા મમ્મી, તમારા પપ્પા, તમારા છોકરા તમને કાંઈ યાદ નથી આવતું? એટલે ઓલો કે યાદ તો આવે છે ને, તો મને ડૉક્ટરે કીધું છે થોડાક દી ગામડામાં હવા બદલો કરી આવો. ઓલા ઘરધણીએ કીધું કે તમે હવા બદલો કરો, અહીંયા અમારી બગડે. હજી 5 દી રોકાવો ને તો અમારે છૂટાછેડા થાય, અમારી હવા બગડે એનું શું કરવું?